ગાંધીનગર જિલ્લાના ઝાક ગામના બાળકોને આંખમાં ઓછું દેખાવાની તકલીફ થઈ. 120થી વધુ બાળકોને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. લગભગ તમામ બાળકોને સારવાર પછી હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. માત્ર 3 બાળકોની જ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને સમસ્યા થતા તંત્ર દોડતું થયું. વિદ્યાર્થીઓને કયા કારણોસર સમસ્યા થઈ તે તપાસનો વિષય છે.
ગઈકાલે ગળું બળતું હતું ને આંખમાં દેખાતું નતું, ઝાખું ઝાખું દેખાતું હતું. સાહેબને કીધું, સાહેબે બોલાયા ડોક્ટરને. બસ ડોક્ટરે એ ન ખબર.
સુધીમાં તો 4:15 સુધીમાં તો લગભગ 12 સ્ટુડન્ટ અમારે ત્યાં આવી ગયા હતા, જેમને નજીકનું દેખાવાની તકલીફ હતી. અને અમે એને એક્ઝામિન કર્યું તો અમને ખબર પડી કે એમની જે પ્યુપિલ કહેવાય, એટલે અંદરની કીકી, એ પોળી થઈ ગઈ હતી અને એને કારણે એમને નજીકનું જોવામાં તકલીફ પડતી હતી. કુલ શરૂઆતમાં 12 આવ્યા પછી ટોટલ કુલ 122 સ્ટુડન્ટને અહીં લાવવામાં આવ્યા હતા અને એમાંથી અત્યારે લગભગ મોટાભાગના દર્દીઓને, મોટાભાગના સ્ટુડન્ટને સારું થઈ ગયું છે. એક કે બે જણને જ હવે કમ્પ્લેન છે. પાણી પડવાની, ખંજવાળવાની અને ઝાંખું દેખાવાની કમ્પ્લેન બે કે ત્રણ સ્ટુડન્ટને જ રહી ગઈ છે અને એમને પણ મને લાગે છે કે 3-4 કલાકમાં સારું થઈ જવું જોઈએ. એટલે આ એક ઇન્વેસ્ટિગેશનનો વિષય છે કે કંઈ ખાવાને કારણે થયું છે, કોઈ પીવાને કારણે થયું છે કે કઈ રીતે થયું છે. કારણ કે કીકી પોળી થઈ છે એને કારણે નજીકનું દેખાતું ઓછું થયું છે, દૂરની દ્રષ્ટિમાં તકલીફ નથી પડી. એટલે કોઈ ન્યુરલ સિસ્ટમ અંદર ઓપ્ટિક નર્વ જે કહેવાય એમાં કોઈ ડેમેજ થયું નથી, એને કારણે કોઈને દૂરની જોવામાં તકલીફ નથી થઈ.